અત્યારે હાલમાં આવી મોટી ખબર. મહેમદાવાદના વાઠવાડીમાં રહેતા ધર્મેશભાઈ ઉમેશભાઈ પટેલ, ઉંમર ત્રીસ વર્ષ અને તેમના સંબંધી નિકુંજભાઈ રજનીકાંત પટેલ રહે વાસણા તા મહુધા કાર લઈને આણંદ જઈ રહ્યા હતા, ત્યારે નેશનલ હાઈવે નંબર આઠ પર ડુમર હાલ નજીક કાર ચાલક ધર્મેશભાઈએ સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે ઇજાગ્રસ્ત નિકુંજભાઈને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ મિત્રો કે આ અંગે નડિયાદ પશ્ચિમ પોલીસે ગુનો નોંધ્યો હતો. જ્યારે મહેમદાવાદના ફાટા તળાવો વિસ્તારમાં રહેતા રેખાબેન સંજયભાઈ શિંદે, ઉંમર પિસ્તાલીસ, ગત સોમવારે બપોરે ફાટા તળાજા રોડ ઉપર ઊભા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેમની ટક્કર મારી નાસી છૂટ્યો હતો. ઇજાગ્રસ્ત મહિલાને ખેડાની હોસ્પિટલમાં ખસેડાયા હતા. તમને જણાવી દઈએ મિત્રો કે ત્યાંથી નડિયાદ અને બાદમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં મંગળવારે સાંજે સવારે દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે મહેમદાવાદ પોલીસે ગુનો નોંધ્યો હતો.